પાટણ ખાતે આવેલ કાંકરેજ વિભાગ જાગીરદાર રાજપૂત કેળવણી મંડળની ચિંતન બેઠક યોજાઈ. બેઠકની શરૂઆત સૌપ્રથમ નવલી નવરાત્રિના પ્રથમ દિવસે મા ભગવતીનો હવન, પૂજા પાઠ, આરતી કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ. ત્યારબાદ સભા મંડપમાં કાંકરેજ વિભાગના જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ શ્રી કરણસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને ચિંતન બેઠક યોજાઈ હતી, જેમાં સૌપ્રથમ દાતાઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ, જેમાં પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા સહિત જાગીરદાર રાજપૂત સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં સૌથી અગત્યની બાબત શિક્ષણ ક્ષેત્રે સમાજમાં જાગૃતિ લાવવા તેમજ સમાજમાં શિક્ષણમાં વ્યાપ વધે તે માટે ચર્ચાઓ કરવામાં આવેલ. તેમજ હોસ્ટેલના રિનોવેશન સહિત સંકુલમાં નવા બાંધકામ માટે ફાળા વિશે મહાનુભાવો દ્વારા પોતાના મંતવ્યો રજૂ કરીને ચર્ચાઓ કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન ચા, પાણી અને ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન બાબુસિંહ ઝાલા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલ. તેમજ આભાર વિધિ પ્રમુખ કરણસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવેલ.
કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ કેળવણી મંડળ દ્વારા સંચાલિત જાગીરદાર હોસ્ટેલ પાટણમાં સમાજના સુધારણા માટે, સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે, સમાજમાં કુરિવાજો દૂર કરી સમાજ જાગૃત બને, સમાજ સુખી અને સમૃદ્ધ બને એના ઉમદા હેતુસર આજે નવરાત્રિના શુભારંભ પ્રસંગે સમાજના પ્રમુખ શ્રી કરણસિંહજી વાઘેલાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સમાજમાંથી સૌ સામાજિક, રાજકીય, શૈક્ષણિક, સમાજના સન્માનીય આગેવાનશ્રીઓ, યુવાન મિત્રોની વિશેષ ઉપસ્થિતિમાં સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે આ શૈક્ષણિક સંકુલ સત્વરે શરૂ કરવામાં આવે એવો સંકલ્પ કરવામાં આવ્યો છે. આવનારું બે હજાર ચોવીસ પચીસનું શૈક્ષણિક સત્રની અંદર સમાજની અંદર આધુનિક વ્યવસ્થાઓ સાથે છાત્રાલય શરૂ થશે, જેમાં સમાજના યુવાનોને પાટણમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આવેલી છે, શૈક્ષણિક હબ છે, જેમાં ઉચ્ચતર શિક્ષણ મળી રહેશે, સરકારી નોકરીઓ મળી શકે, ધંધા રોજગાર ક્ષેત્રે પણ ઉત્તમ પ્રકારનું અહીં કોચિંગ આપી શકાય, ટીચિંગ આપી શકાય, એ માટેના ક્લાસીસ વર્ક પણનો લાભ મળી શકે. એ પ્રકારનું અહીં એક ઉત્તમ પ્રકારનું આધુનિક છાત્રાલય શરૂ કરવાનો સમાજે સંકલ્પ કર્યો છે અને સમાજને સંગઠન થકી, શિક્ષણ થકી વર્તમાન સમયના મુખ્ય પ્રવાહમાં જોડી સમાજને સુખી અને સમૃદ્ધ બનાવવાનો સૌએ આજે સંકલ્પ કર્યો છે. મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે આ સંકલ્પ ને મા ભગવતીના આશીર્વાદથી અમે સૌ સમાજના ભાઈઓ બહેનો સાથે મળીને આ સંકલ્પને પૂર્ણ કરીશું.